પોણી એટલે તનથી તનને સાફ કરે, કપડે સાફ કરે, વોણી બધી સાફ કરે અને વોણી છે એ મોંથી સાફ કરી નાખે. વોણી, આ વોણી બદલવાની છે. એવા અમારે વાસપીઠ દીપાવનાર ડેડલોનથી અમારે બધેરેલા અમથારામ બાપુ મહારાજ, અમારે વાસપીઠ કૈલાસપુરી બાપુ, અમારે ચા પીવી તો ઓહો હો, ઘણા વર્ષની અમારે મહાદેવિયા જૂની જૂની મૂર્તિ મોયા નારની શું મોએ. હા, તો ખૂબ ભજન ગાયા અમારે. અમારે એવા સીતો અમઢીના પણ અમારે બિચારે છે જશુરામ મહારાજ વાસપીઠ દીપાવનાર, ભરત નિવાસી અમારે પોપટરામ મહારાજ વાસપીઠ દીપાવનાર, અમારે એવા અમારે ઉગમસિંહ બાપુ વાસપીઠ દીપાવનાર, એવા અમારે ઉસ્તાદ તબલા માસ્તર શ્રવણભાઈ, એવું એમણે અમારે માવજીભાઈ માં સાઉન્ડ, એવા અમારે નોમ હારો છે પણ કોમ હારો છે. અમર રાખ દે તુમા એમાં મારો ચૂડીને ચાંદલો. અમરસિંહ વાહ, નોમ હારો છે પણ કોમ હારો છે. ન કે ઊંચા કુળનો હોય આદમી કરે ને શું કોમ ભુહાય આખા ભારતમાં નોમ હાસું ભરટિયો ગણે. હા, જબ્બર નોમ હોય કોમ ખોટો. આ તો કોમાય એનો ધોમો છે બાપુ. સારા સારા ભજન ગાયા અમારે ડુંગરા સંતી જબ્બર ઓણી બોલ્યા. હા હા હા, ભરવાને ચાલી હું પોણી બોલાવે મને સતગુરુ જ્ઞાની. હા, પિયુજી વિના તો કે મારે ઘડી ના ચાલે, વીતી જાય મારી જવાની. જો જાતીરી શું શું બગાડી જી. મારા જી તો શોખ જી, બીજી ચિંતા નહીં પાડી, પણ મારા દોત પાડી જી, કોઈને ઢેસણ વસોડી જી, કોઈની દવા પીને જાતી રહી. એટલે દુનિયા તોફાની આની છે જાની જોર હતી મારી જવાની, તેરી જવાની મેરી જવાની, નાગર નંદ કી કૃત પીછાની કહે બરમાની, અક્કલ વિના તો અભિમાની, રમવાની બનવાની કહે તો ગયા છે આવા સંત જ્ઞાની. મારા મા ભજન તો ખૂબ હારા ગાયા, પણ સાત માળનો મહેલ બનાવ્યો પરમેશ્વરે, ગોઠવો ન્યારો ન્યારો, શેઠ લોટનો તો અધિકારી, બીજો બધો પરભારો પરભારો. સમજીને ગાજો, ગાયે ગળું ખૂંદે ખળું. બાપુ ગાવાનું શું છે? મનોરંજન થાય, સત્સંગ થઈ મનનું મંથન થાય, મનનું મંથન થઈ જાય. મૂર્ખો મોખણ ગોતે સાથને તળે, મૂર્ખને મોખણ ક્યાંથી મળે? બાપુ આ બાપુ જોઈ છે તીર્થમાં જોઈ છે રણુજવાળા દ્વારકે જાય, દ્વારકાવાળા રણુજ તો ત્યાં ગોતે છે શું?
હે, આ હાથો ચેવી ઉડી, પણ હાથો સમજાતો નથી. અંબાજી નવ મીટરનું નીધું લઈને લોબા થાય પણ હોય નથી આવતા. હે, જવાનું છે. ડુંગરાવાળી કહે છે પેલી અંબેમાં કે મને ખબર છે તારી, પણ પેલી ઉમરાવાળીને હાથો હું તો રાજી છું. અને કે છે મારા ડુંગરથી ઉતર્યો વાગરે એ મારી અંબાજીમાં તારા વાઘને પાછો વાલ રે. જો કદીક ધકે એને દર્શન આલો. પેલો ભાઈ ઊભો રે, ચમ શું કામ મારી નાખશે? એટલે તને દર્શન આલવા આવે છે, પણ ના કરજો મા બાપની સેવા. તરવાના આરા ત્રણે જ છે. કર મા બાપની સેવા તો તર, નકર દસ લાખની ગાડી બજારમાં ઘરે આવીને મર. પછી કુવી તર કરે વાવે તર, દીકરી દીકરીને મોમેરા ટોણા કરીને તર, ન કે ઘરે રખડી રખડી મર. પછી હાબુ તર હાથે એટલું સાથે ઈકો આપજો ભાઈ, ન કહો શું છે ખબર? પેલું બત્રી બત્રી લખણો તો પણ હવે એક જ લખણો રહ્યો છો. ના, આ તો મારો બધો બત્રી લખણો હાથી વાત, પણ બધા કઢાયા કઢાયા પૈસેથી ભરપાઈ છે. હા, એક રહ્યો છે હવે, એક હવે રોવડાવે. હે, ઓમે આ તો દેહને દિવાળી મેળવાના જ છે. મારે ને તમારે કોઈની કોઈ કોઈ હાદારા બધું જ તૈયાર. નારિયેળવાળા તૈયાર, ટોણાવાળા તૈયાર, ટેટાવાળા તૈયાર, અને આપે તો ઘરે પડ્યા હા, લાકડા ખડકતા હોય આપણે ત્યાં, અને ઘરે તો આપે પડ્યા હા. પછી પણ્ય તો ગુણિયો પડ્યો જ છે. કાઢો કે ગુણિયા અહીંયા જઈને ઊંઘાડી અને હળગાવાવાળા આ બેઠા, પણ પેલા હળગાવાવાળા ને હળગાવાવાળા ખરા. બાપુ, મારો કહેવાનો મિલમ જુઓ જુઓ, સત્સંગ છે ને એક જ દણ સત્સંગ થાય, એક જ દણ જલમ થાય, એક દણ મરવાનું થાય, એક દણ લગ્ન કરવાનું થાય, વારે વારે થાય ને. આ તો પેલા નથી સોરીમાં લઈ જાય, હે સોરીમાં લઈ જાય છે ને. ઝોલા છે પારકા બળવત આવડો શું લટકો હશે.